દોસ્તો નમસ્કાર. દોસ્તો, બે બેઠકોની પેટા ચૂંટણી અને નામ જાહેર થઈ ચૂક્યા છે, જેમાં સૌથી મહત્વપૂર્ણ જે નામ જે છે એ વિસાવદર પર છે. વિસાવદર પર કોણ મેદાન મારે એની ચર્ચાઓ બહુ થઈ. આખરે ભારતીય જનતા પાર્ટીએ જે નામ પર મોહર મારી છે સૌથી વધારે ચર્ચાસ્પદ છે. એમનું નામ છે કિરીટ પટેલ. પૂર્વ જિલ્લાના પ્રમુખ રહી ચૂક્યા છે. એમને ભારતીય જનતા પાર્ટીએ ગોપાલ ઇટાલિયા સામે, કોંગ્રેસ તો વિસાવદરમાં ત્રીજા નંબર પર જ રહેશે એ નક્કી જ છે. ગોપાલ ઇટાલિયા વર્સેસ કિરીટ પટેલ. પણ સવાલ એ થાય છે કે કિરીટ પટેલ કેમ? ભાઈ, ભૂપત ભાયાણી જે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપીને સિટિંગ એમએલએ હતા, સિટિંગ એમએલએ એમની ધારાસભ્ય પદ છોડીને એ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, તો સ્વાભાવિક છે કે તમે કોઈ પણ છેલ્લા દસ વર્ષનો ઇતિહાસ ખોલી દેશો તો જેને રાજીનામું આપ્યું છે ટિકિટ એને જ મળી છે. કોઈ બી જગ્યા પર તમે જોઈ જાઓ, પોરબંદર જાઓ કે પછી વિજાપુર જાઓ, કોઈ બી જગ્યા પર જે એમએલએ રાજીનામું આપ્યું છે એને જ ટિકિટ ભારતીય જનતા પાર્ટી આપે છે. અને પહેલી વાર, કદાચ પહેલી વાર એવું થયું છે કે જે વ્યક્તિ રાજીનામું આપીને આવ્યો છે અને એને ટિકિટ ના મળે તો આ સૌથી મોટો લોસ એ વ્યક્તિને થાય, ભૂપત ભાયાણી થાય. હાલાકી હર્ષદ રીબડિયાની પણ ચર્ચા થઈ રહી હતી કે હર્ષદ રીબડિયા જે સત્તરમાં પાટીદાર આંદોલનમાં જીત્યા હતા અને બાવીસમાં એ ભારતીય જનતા પાર્ટીમાં વિધાનસભા ચૂંટણી પહેલા એ આવી જાય છે, કોંગ્રેસનો છેડો ફાડીને ભાજપમાં આવી જાય છે અને પછી એ ટિકિટ તો મળે છે, ભાજપ ટિકિટ પણ આપે છે એમને. હાલાકી ભૂપત ભાયાણી સામે હારી જાય છે. હવે સવાલ એ હતું કે બંનેની ટિકિટ કેમ ના આપી, એક સત્તરમાં જીતેલા ઉમેદવાર અને એક બાવીસમાં જીતેલા. તો ભારતીય જનતા પાર્ટીએ એક સૂત્રો તરફથી જે જાણકારી છે કે ભાઈ એક એમને અંદાજો હતો કે સર્વે જેવું કદાચ થયું હશે, કદાચ એમને અંદર ખાને, અને એમાં ભૂપત ભાયાણી જો ટિકિટ આપવામાં આવે છે તો એ હારી જશે, એ ગોપાલ ઇટાલિયા સામે ટક્કર આપી શકે એવી પરિસ્થિતિ નથી. તો મૂળ જે ભારતીય જનતા પાર્ટી સાથે જે જોડાયેલા છે અને જુનાગઢને જાણે છે, સમજે છે, એવા ઉમેદવારને અહીંયા મેદાનમાં ઉતારાય. કોઈ પણ જાતનું રિસ્ક લેવા ભારતીય જનતા પાર્ટી માગતું નહોતું, એટલા માટે હર્ષદ રીબડિયાને ટિકિટ ના આપી. હર્ષદ રીબડિયાને આપી હોત તો ભૂપત ભાયાણી નારાજ થઈ જાય, ભૂપત ભાયાણીને આપી તો હર્ષદ રીબડિયા નારાજ થઈ જાય, તો વાઇસા વર્સા થયો. મૂળ વાત એ છે કે બેની લડાઈમાં કોઈ ત્રીજો ઉમેદવાર, કોઈ ત્રીજો વ્યક્તિ મેદાનમાં આવી ગયો છે, એમનું નામ છે કિરીટભાઈ પટેલ. સવાલ એ છે કે ગોપાલ ઇટાલિયાનું અહીંયા શું થશે?
તો ગોપાલ ઇટાલિયા જે છે એમની સભાઓમાં પ્રજા આવી રહી છે. કિરીટ પટેલ, ભારતીય જનતા પાર્ટીનું મેનેજમેન્ટ જબરજસ્ત છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બેશક બેશક કડીની વિધાનસભા જે છે એ ભારતીય જનતા પાર્ટી આરામથી જીતે છે, એમાં કોઈ કોઈ શંકાને સ્થાન નથી. શંકા જે છે એ વિસાવદર પર છે. વિસાવદરમાં તમે જુઓ, લાંબો ઇતિહાસ, સત્તર તમે જુઓ, સત્તરમાં પણ પાટીદાર આંદોલનમાં ના જીત્યું, બાવીસમાં જે જબરજસ્ત પરફોર્મન્સ ભારતીય જનતા પાર્ટી કર્યું એમાં પણ જો ભારતીય જનતા પાર્ટી વિસાવદર નથી જીતી અને ત્યાં ખેડૂતોના કેટલાક મુદ્દાઓ જે છે એ મુદ્દાઓની વચ્ચે આમ આદમી પાર્ટીનું લગભગ લગભગ દોઢ બે મહિના પહેલાં ઉમેદવાર જાહેર કરવો અને એ ઉમેદવાર, હાલાકી એક માઇનસ મુદ્દો ગોપાલ ઇટાલિયા પાસે છે એ સ્થાનિક ઉમેદવારનો છે. હાલાકી ગોપાલ ઇટાલિયાએ કહ્યું છે કે મેં તો અહીંયા ઘર પણ હવે ભાડેથી લઈ લીધું છે, હું તો દોઢ બે મહિનાથી અહીંયા ડેરો પણ નાખી દીધો છે. આ પરિસ્થિતિની વચ્ચે ચર્ચાઓ રેશમા પટેલની પણ હતી કે રેશમા પટેલે પણ ખૂબ મહેનત કરી હતી, પણ એ સમયે જાહેર નથી, પછી રેશમા પટેલ ગાયબ થઈ ગયા અહીંયાથી. આ બધાની વચ્ચે એક આ મુદ્દો ગોપાલ ઇટાલિયા માટે મુશ્કેલી છે, એક સ્થાનિકનો પણ એ મુદ્દો બહુ ચર્ચાસ્પદ નહીં રહે એ હકીકત છે. ગોપાલ ઇટાલિયા બરાબરની ટક્કર આપી રહ્યા છે વિસાવદરની અંદર, એમ કહીએ તો બિલકુલ જરાય અતિશયોક્તિ નથી, કારણ કે જે એમની જે સભાઓ થઈ રહી છે એમાં પ્રજા આવી રહી છે, દેખાઈ રહી છે. આમ તમે જુઓ કે ગામડાઓમાં સભાઓ થાય તો પચાસ સો માણસો, અહીંયા એવરેજ બસો ત્રણસો માણસ ગામડાઓમાં આવી રહ્યા છે. અને સામે તમે કોંગ્રેસમાં કડીમાં જુઓ તો કેટલા લોકો આવ્યા, બધી જ ટોપ લીડરશીપ તો માંડ બસો ત્રણસો એ નહીં હોય. વિસાવદરમાં જુઓ તમે શું પરિસ્થિતિ છે, તો કોંગ્રેસ માટે તો મુશ્કેલી છે, પણ કડી છોડો, કડીની બહુ ચર્ચા નથી, કારણ કે કડીમાં આરામથી ભારતીય જનતા પાર્ટી જીતી જાય એવી પરિસ્થિતિ છે. પણ ચર્ચા વિસાવદરની છે. ગોપાલ ઇટાલિયા કેટલી ટક્કર આપે છે, કાંટાની ટક્કર છે, ફિફ્ટી ફિફ્ટી છે, કોઈ વ્યક્તિ ઉપર નથી, કોઈ નથી. હવે આ દમ કેટલો વાગે છે નામ જાહેર થયા પછી એ જોવાનું રહેશે. બાકી લડાઈ તો લડાઈ રહી છે એ વિસાવદરમાં છે, એ હકીકત છે. કિરીટ પટેલને મેદાનમાં ઉતારવાથી અને ભૂપત ભાયાણી અને હર્ષદભાઈની ટિકિટ ના આપવાથી શું ફરક પડી શકે છે વિસાવદરની અંદર, આપ કહી શકો છો. ફરી મળીશું, નમસ્કાર.